મિની રથયાત્રા તરીકે જાણીતી જળયાત્રા જમાલપુર જગન્નાથ મંદિરેથી સવારે આઠ વાગે વાંચતે ગાજતે નીકળી હતી જેમાં શણગારેલા હાથી બળદગાડા બેન્ડવાજા સાથે સાબરમતી નદીના સોમનાથ ભૂદરના આરે જળયાત્રા પહોંચી હતી જળયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા સાબરમતી નદી સોમનાથ ભૂદરના આરે ગંગા પૂજન કર્યા બાદ એકસો મહા જળાભિષેક કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ ભગવાનને ગજવેશ ધારણ કરાવવામાં આવ્યો હતો ઉપરાંત મહાઆરતી કરવામાં આવી હતી મંદિર જય રણછોડ માખણ ચોરના નાદથી ગુંજી ઉઠ્યું હતું આ જળયાત્રામાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને પરમપૂજ્ય અવિચલ દેવાચાર્યજી મહારાજ ખાસ ઉપસ્થિત રહ્યા હતા તેમજ પૂર્વ ડેપ્યુટી સીએમ નીતિન પટેલ પણ જોડાયા હતા